એક ગામમાં બકુલ અને છાયા બંને ભાઈ બહેન સાથે જ રહેતા હતા. તેઓ દરરોજ સાથે રમે. એક દિવસ તેઓ રમવા માટે બહાર નીકળ્યા. પણ આ શું? તેમણે આકાશ તરફ જોયું તો આખા આકાશમાં વાદળા જ વાદળા. કાળા કાળા વાદળા દોડમ દોડી કરતા હતા. ગડગડાટ પણ એવો થતો હતો જાણે મોટા ફટાકડા ફૂટતા હોય. બિચારા સુરજ દાદા વાદળા પાછળ ઢંકાઈ ગયા હતા. એમણે સાથે છત્રી લીધી અને રમવાનું શરૂ કર્યું. થોડી વારમાં આકાશમાંથી ટપ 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 ટીપાં પડવાનું શરૂ થયું. બકુલ કહે, બહેન, આપણે રમવા તો નીકળ્યા, પણ રમીશું કેવી રીતે? જોને, આ ટપ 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 ટીપાં પડવાનું શરૂ થઈ ગયું. અરે ભાઈ, ટીપાં સાથે રમવાની મજા પડશે. જો, હું હથેળીમાં ટીપાં ઝીલું છું, તું પણ તારી હથેળી આગળ કર. બકુલ અને છાયાની વાત પેલા ટીપાના કાને પડી. હસતા હસતા તે તરત બોલ્યા, અરે છોકરા, તમે પણ રમવાનું વિચારો છો? અમારી સાથે રમવાની તમને બહુ જ મજા પડશે. આ જુઓ ને, તમને રમતા જોઈ અમને રમવાનું મન થયું. અમે છેક ઊંચે આકાશમાંથી અહીં ટપ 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 કરતા દોડી આવ્યા છીએ. ટીપાની વાત સાંભળી છોકરા રાજી રાજી થઈ ગયા. તેઓ ટપાક ટીપુ ટપ ટપ, ટપાક ટીપુ ટપ ટપ બોલતા કૂદવા લાગ્યા. થોડી વારમાં ટીપા જોરથી પડવા લાગ્યા. ટપાક ટપ ટપ, ટપાક ટપ ટપ. છોકરા કહે, તમે તો જોરથી એક સાથે પડવા લાગ્યા. લાગે છે હવે તમે અમને રમવા નહીં જ દો. હમણાં તો તમે એમ કહેતા હતા કે અમે તમારી સાથે રમવા આવ્યા છીએ અને હવે તમે જોરથી પડી રહ્યા છો. લાગે છે તમે અમને છેતરીને પલાળી દેશો. કૂદો, નાચો, છબછબિયા કરો. તમે પલળો ને આ બધુંય પલળશે. ધરતી પલળે, વેલા પલળે, છોડ પલળે, ઝાડ પલળે, બધુંય પલળે. જોજો હોં, થોડા દિવસ જવા દો, ચારે બાજુ બધુંય લીલુંછમ થઈ જશે. ટીપા બોલ્યા.
હા હા, તમે ટપકો, જોરથી ટપકો, એક સાથે ટપકો, અમે રમીને તમે રમો. પાણી વહેવા લાગ્યું. ભાઈ બહેને હોડી બનાવીને પાણીમાં તરતી મૂકી. હોડી તો પાણીમાં સરળ સરળ તરવા લાગી. તરતા તરતા હોડી એક ઘરેથી બીજે ઘરે ગઈ. હોડી એક ઘરેથી મમરો, બીજા ઘરેથી ચણો ને ત્રીજા ઘરેથી ગોળ લેતી લેતી દોડી ગઈ. આગળ હોડી દોડે ને પાછળ છોકરા દોડે. હોડી તો વહેતી વહેતી દૂર ગઈ. એ તો વરસાદના પ્રવાહમાં વહી ગઈ. હોડી જતી રહી તેથી છાયા રડમસ થઈ ગઈ. બકુલ બોલ્યો, રડવાનું નહીં, મોટા થઈ મોટું વહાણ બનાવીશું, આખી દુનિયામાં ફરીશું. એમ કહેતા બકુલ અને છાયા ખડખડાટ હસી પડ્યા.